ચાઈનીઝ દોરો મોનોકાઇટ ફાઇટર માંજા નંગ 125, જેની કિંમત રૂપિયા 37,500ની મત્તાનો પ્રતિબંધિત ચાઈનીઝ દોરાનો કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ, ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.એસ. જાંબરે નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri એમ.કે. ઈશરાણી નાઓના સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મોહનસિંહ રતનસિંહ તથા હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ઉગાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ ખીમાજી નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે સુરત ઉધના ભાઠેના અમન સોસાયટી 1, ઘર નંબર 111ના ઓટલા ઉપર જાહેરમાંથી આરોપી નામે રઈશ શોકત સોલંકી, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે ઘર નંબર 111, અમન સોસાયટી 1, ભાઠેના, સુરત તથા ફ્લેટ નંબર 206, તબરેઝ એપાર્ટમેન્ટ, સત્યસાઈ સોસાયટી, ભાઠેના, સુરત નાઓને પ્રતિબંધિત ચાઇનીઝ દોરો મોનોકાઇટ ફાઇટર માંજા નંગ 125, જેની કુલ કિંમત રૂપિયા 37,500ની મત્તા સાથે પકડી પાડી. ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 1121004726003 2 2026, ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 મુજબનો ગુનો નોંધી ઉપરોક્ત અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.